ન્યૂઝબબલસ્વાગત શ્રી આયુધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના શ્રી સાળંગપુરના કોઠારી વિવેક સાગર આજે આયુધ્યામાં નવ મંદિરમાં ભગવાન શ્રી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવી છે આ સાથે જ દરેક હિન્દુઓની 500 થી વધુ વર્ષની આતુરતાનો અંત આવ્યો છે આજે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી શ્રી સાળંગપુરના કોઠારી વિવેક સાગર સ્વામી બન્યા હતા તેમણે શ્રી રામ મંદિરમાં દર્શન કરી દરેક ભક્તોની સુખાકારી અને દેશના લોકો માટે પ્રાર્થના કરી હતી શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામીએ જણાવ્યું કે આજે શ્રીરામ મંદિરની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ રહી છે ખાસ શ્રી સાળંગપુર ધામથી તેઓ પધાર્યા અને શ્રી કષ્ટ ભંજનદેવ હનુમાનજી મહારાજના દરબારમાં ભવ્ય મહોત્સવ થઈ રહ્યો છે

ખૂબ જ સુંદર ભવ્ય મહોત્સવ થવા છે એ તમામ ભક્તોને આજે યાદ રામ જન્મભૂમિમાં દર્શન કરી ભગવાન પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના કરીએ આજથી આપણું આ શરૂ થતું નવું વર્ષ દિવાળી આનંદ ઉત્સવ એ જીવનમાં કાયમ આવો ને આવો ટકે રે એ પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ જય કષ્ટ ભંજન રામ લેલા જયારે અયોધ્યા અંદર મંદિરની અંદર બતાવી રહ્યા છે ત્યારે આખું ભારત નહીં પણ આખું બ્રહ્માંડ ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે સમગ્ર ભારત વર્ષની અંદર મોટામાં મોટું તીર્થધામ એટલે સાળંગપુર હનુમાનજી દાદાનું ધામ છે રામ ભગવાનના સૌથી નજીક અને પ્યારામાં પ્યારા કોઈ ભક્ત હોય તો હનુમાન દાદા છે તો આજે સાળંગપુર ધામની અંદર દાદાના દરબારમાં પણ ભવ્ય રામ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું સરસ મજાનું સેલિબ્રેશન ઉજવવામાં આવ્યું છે આજે દાદાને અનંત પ્રકારના ભોગ ધરાવવામાં આવ્યા છે અનુકૂળ ધરાવવામાં આવ્યો છે અને બહાર બધા હજારો લાખો હરિભક્તો આજે દાદાનો ઉત્સવ એટલે રામ ભગવાનના ઉત્સવની અંદર સામેલ થઈ રહ્યા છે આપ સૌ જોઈ રહ્યા છો કે માત્ર મનુષ્ય નહીં પણ આખી પ્રકૃતિ આનંદ આનંદમાં છે આજે કોઈ એક માણસ એવો નથી કે જેના હૃદયમાં ઉત્સાહ અને આનંદ ન હોય ત્યારે રામ ભગવાનના દર્શન કરીને આપણે સૌ ધન્ય ધન્ય થઈ રહ્યા છીએ દાદાના ચરણોમાં એક પ્રાર્થના કરીએ કે હે હનુમાન દાદા અમારા ભારત વર્ષની અંદર કાયમ ને કાયમ આવો ઉત્સવ આવો માહોલ આવો સુખ આવો આવી શાંતિ અને આવો આનંદ આનંદ વર્તે આજે ના જાત કોઈ પણ ધરમ ભરમ ભૂલ્યા વગર બધા સૌ રામ આકાર થઈ રહ્યા છે ત્યારે કાયમની માટે હે હનુમાનજી મહારાજ આવું વાતાવરણ રહે એવી અમે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ